એટલે એ મોટા ભાઈ, હું અત્યારે તડકાના ખોટા બેઠા છો? સામાન કાઢો ફટાફટ, ઘરે મહેમાન આયા છે. કાઢો કાઢો, પાંચ પેકેટ ચોકલેટ ના કાઢો.
પાંચ પેકેટ.
હા,
આ એક બે ત્રણ, આ ચાર ને આ પાંચ પેકેટ તમારા ચોકલેટ ના.
અને કાઢી દો મીઠાઈ ની એક જ બે ડીશું કાઢો, ઘરે મહેમાન આયા છે ભલામણ.
હું વાત કરો છો તો મને અગાઉ કેવાય તો હું હારી તાજી બનાવી નાખ.
તો આ હું વાસી છે?
એટલે વાસી એટલે સવારે બનાવી, આ અત્યારે ગરમ ગરમ કાઢે તો
અને ડીસુ બીસુ કાઢો બધાને પીરસવા કાંઈક ડીસુ બીસુ મૂકવી કે ન મૂકવી?
કેટલા જો માણા કેટલા છે? દોઢસો પાંચસો
અરે દોઢસો ને કમસે કમ સાડી ત્રણસો માણસ છે ભલા.
સાડી ત્રણસો માણા માટે તમારે આખું બંડલ જ લઈ જવું પડશે. આ ચારસો ડીશો આવશે, પચાસ એક્સ્ટ્રા ફ્રી આવે, બરાબર. અને આ નાની ડીશુમાં ચટણી બટણી નાખી હોય, ભજીયા ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે ને તો મને કહેવાય જ નહીં આ મારા ભજીયા ખાવ.
હા એ હા, ભજીયાનો ને એનો બધો એટલે જ તમને આ બધું નોતરું દેવા આવ્યો છો.
હા, અને
આ ચોકલેટ ના છોકરા હાટુ પેકેટ પેકેટ કાઢો અને આ ફુવારા લ્યો.
આ એલા ફુવારા જો હે,
હા લે, છોકરા રમે કે ન રમે?
ફુવારના ભાવ વધી ગયા છે, પાંચ પાંચ રૂપિયા સડી ગયા છે.
હા એ તો મને ખબર છે. હવે તમે ભાવ તોલ બહુ વધી વધારી નાખ્યા.
આ કેટલા પેકેટ કાઢું? પેકેટ વાળા દહ માયા દહ છે જ નહીં મોટા,
હા દહ કાઢો ને. હા બસ એટલા થઈ રહ્યા, સાત આઠ ચાર પાંચ છ થઈ રહ્યા.
બરાબર. બીજા કયા કાઢું બોલો?
બસ હવે હિસાબ કરો. તમને પણ ક્યાં હિસાબ કરતા આવડે છે?
એલા એમ તો હું થોડાક એકડા એમ તો શીખ્યા છે. હા, એમ નામ થોડા સહી દુકાન હતી.
કરો હિસાબ કરો.
અ પચાસ ના આ બે ના દોઢસો થાય ને, દોઢસો ને બસો ને સાડી ત્રણસો, ચારસો, પાંચસો, છસો, સાડી છસો જેવા થાય, કઈ ખબર નથી પડતી.
તમે ઉભા રહો, હું કહી દઉં રહ્યો.
ઉભા રહો, આ એ સાડી છસો ને તમારા થઈ ગયા આઠસો ને વીસ રૂપિયા. હાલો રેડી થઈ ગયા. આ જબલા નાખી દઉં તમને.
હા નાખી દો નાખી દો.
આ જબલું હશે ને છે નહીં, તમારે કોથળો લાવવો પડશે, અમારા જબલા નાના પડશે.
હા તો વાંધો નહીં, હું લઈ આવું તમને. લ્યો
હા
લે, સ્કેનર તમારું હાલે છે કે નથી હાલતું? ઈ બંધ થઈ ગયું છે.
એટલે એ હાલે છે પણ મને જોતા નહીં ફાવે. પણ હાલો નાખો ને, વાંધો નહીં, જોઈ લો.
કેટલા થયા તમારા?
આઠસો ને વીસ.
આઠસો ને વીસ. હાલો કમ્પ્લેટ નાખી દીધા. લ્યો જોઈ લો, આઠસો ને વીસ રૂપિયા બરાબર આવી ગયા ને?
હા હા બરોબર છે લગભગ. હા બરોબર.
હારું હાલો, હવે હું સામાન લઈને હાલતો થાઉં છું બધું, બરાબર?
હા એટલે ટીકાભાઈ ઉભા રહ્યો, મારે તમને એક વાત કેવી છે. ઓલું એક મીઠાઈ મારા કાલ શું છે, લોટરી લાગી ને એટલે હું મીઠાઈ બધા ફ્રીમાં આજનો દી ખવડાવવાનો.
એ કેવું છે તો પેલા કેવું જોવે ને તમારે.
હાલો હું તમને ખવડાવું, અહીંયા અંદર તમને દેખાડો. હાલો.
હાલો હાલો આવું આવું. એટલે પેલા કેવું જોવે ને, એવી મફતની વસ્તુ તો મને બહુ સારી લાગે છે. ક્યાં છે? આમાં છે અંદર?
હા એ જો એ અમત છે લગભગ.
લાવો લાવો લાવો. આ બે આ બે લઈને ગયો જાઉં તો ઓ
એટલે હા છે ને અહીંયા એટલે અહીંયા હાલો. તમારે તમારે શું છે શું? એટલે હું અમે અભણ છીએ, અમે શું કે ગાંડા છીએ?
બતા
અમે ઓલો કેલ્ક્યુલેટરમાં તમે અમને દેખાડો એટલે તમે સમજો હું અમને.
કેમ? એલા એલા ઓ
હે હાલ ડીસુ ધો, ડીસુ ધો, હાલ ડીસુ ધો. આ જો ઓલી ડીશ લે, એમાં પાણી નાખ.
ઓલી ડીશો બધી ભેગી કરાવી, હું તને કામ કરાવું. હાલે.
પેલા મને એમ થયું તમે બાભણની હારવાર ગાંડા છો, મને થોડી ખબર હતી.
ઓલા પાછો બોલે છે. પાછો બોલે છે. પાછો બોલે છે.
ના ના, રવા દો, રવા દો, હું બીજી વાર આવી ભૂલ નહીં કરું, રવા દો.
એમ હાલ ભાગ, હાલ ભાગ.